ડભોઈ તાલુકાના અકોટાદર વસાહત ગામ પાસે કમ કમાટીઓ ભરો અકસ્માત અકસ્માતમાં બે યુવાનોના મોત કાર અને મોટરસાયકલ વચ્ચે દિવસ અને દિવસે ડભોઈથી બોડેલી હાઇવે પર અકસ્માતોની થઈ રહી છે છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અકસ્માતના પગલે પરિવારના લાલ ગુમાવી દીધા અકસ્માત રોકવા માટે કોઈ એક્શન પ્લાન પોલીસ યા સરકારી તંત્ર આયોજન કરે તો અકસ્માતોને નિવારી શકાય ડભોઈ તાલુકાના અકોટાદર બસ સ્ટેન્ડ પાસે મોટરસાયકલ અને કાર વચ્ચે સર્જાયો ગમખ અકસ્માત અકસ્માતની ઘટનામાં સુઝુકી એલવીસ મોટરસાયકલ પર સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ મોત જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના અખોટાદર ગામ બસ સ્ટેન્ડ પાસે મોડી રાત્રે ફોર વ્હીલ ગાડી નંબર જે એક પાંચ હજાર એકસો ચુમ્માલીસ કાર ચાલકે ઝડપી અને ગફરતભરી રીતે હંકારી અખોટાદરથી મોટર મોટરસાયકલ સવારને અડફેટ માંગ લેતા સર્જાયો હતો ગોઝારો અકસ્માત જેમાં આતિશભાઈ રમેશભાઈ તડવી ઉંમર વર્ષ બાવીસ ગામ વાંકી ખાખર તેમજ રાહુલભાઈ અર્જુનભાઈ તળવી ઉંમર વર્ષ તેવીસ ગામ સિમળિયા વસાહત ડબોઈ અકસ્માતમાં શરીરને ગંભીર ઈજાઓ પહોંચાડી બંનેના ઘટના સ્થળે જ કરું સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોપનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટ અફઝલ રજા ખત્રીજી પીકે ન્યૂઝ ડબોઈ શું થયું હતું કાકા હા ભારતે એકના ગાડામાં અમારે ત્યાં ફોન આવ્યો હતો અને એક્ટિવા અને ફોર વ્હીલ ગાડી એની સાથે એક્સિડન્ટ થયું આવું અમને જાણ થઈ એટલે અમે પાછા ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા આવીને જોયું તો ઘટના સ્થળે પોલીસ આવીને લઈ ગઈ અહીંયા કઈ લઈ ગયા ડભોઈ દવાખાનામાં રેફરલ હોસ્પિટલમાં લઈ આવ્યા અને લઈ આવ્યા બાદ અમને એમ કે હવે આતિશભાઈ રમેશભાઈ

પંસોલી ગામ આ આખોટા બસ સ્ટેન્ડ એ અહીંયા થયું હતું અને તે ઘટના સ્થળે બંને ત્યાંના ત્યાં ઓપ થઈ ગયા